Maliyahatina તાલુકામાં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીની આગમનની સાથે જ આંબાના બગીચામાં મોર આવતા બાગાયતી ખેતી કરતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. કેસર કેરી ખાવાના શોખીનો માટે સારા સમાચાર. આ વર્ષે કેસર કેરીનો સ્વાદ વહેલો ચાખવા મળે તો નવાઈ નહીં. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીનું આગમન થતાં આંબાના બગીચામાં આંબે મોર આવવાની શરૂઆત જોવા મળી રહી છે. પ્રાપ્ત વિગતો મુજબ માળિયાહાટીના ગીર વિસ્તારની પ્રખ્યાત કેસર કેરી વિશ્વભરમાં પ્રખ્યાત છે. ત્યારે આ વર્ષે શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીનું આગમન થતાની સાથે જ મોર આવવાની સિઝન કરતાં વીસથી પચીસ દિવસ આંબામાં મોર વહેલા આવતા બાગાયતી ખેતી કરતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. તેમજ કેસર કેરીના શોખીનો માટે આ વર્ષે કેસર કેરીનો સ્વાદ વીસથી પચીસ દિવસ વહેલો ચાખવા મળે તો નવાઈ નહીં. ત્યારે બીજી બાજુ મોસમનો મિજાજ નહીં બદલાય તો કેરીનો પાક પણ સારો ઉતરવાની બાગાયતી ખેતી કરતા ખેડૂતો ધારણા સેવી રહ્યા છે.
મારું નામ પરમાર બાબુભાઈ મોહનભાઈ, ગામ કાતરાસા. આજ પંદર દી અગાઉ આંબાનો મોર વહેલો આવ્યો છે અને આંબામાં દર વર્ષે આજથી પંદર દી પછી મોર આવતો અને આ વખતે ઋતુ શિયાળાને ઠંડી વધારે પડવાને કારણે પંદર દી વહેલો મોર આવ્યો છે, એટલે પંદર દી વહેલી કેરી ખાવામાં બધાને મળશે. અને આ વર્ષે આ જો વાતાવરણમાં કાંઈ ફેરફાર નહીં પડે, નહીં થાય તો ખેડૂતને સારો એવો પાક મળશે.
પંકજ કારિયાનો રિપોર્ટ, માળિયાહાટીના.